શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે. શ્રી હનુમતે નમઃ. આપ સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. 500 વર્ષના સતત સંઘર્ષ પછી, લાખો લોકોના બલિદાન પછી અને આ દેશના કરોડો કરોડો હિન્દુઓને સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા મળેલા ન્યાય પછી ayodhyaમાં રામ જન્મભૂમિના સ્થાન ઉપર ભવ્ય અને દિવ્ય મંદિરનું નિર્માણ થયું છે. કરોડો રામ ભક્તો અને હિન્દુઓ અને રાષ્ટ્રીય અસ્મિતાથી ભરેલા લોકોનો સંકલ્પ સાકાર થયો છે. 22મી જાન્યુઆરીએ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ મંદિર ખુલ્લું મુકાશે. રામલલા અને બીજા સ્વરૂપો મંદિરમાં એની પ્રાણ પ્રતિષ્ઠા થશે અને દર્શન આપશે. એ દિવસે બધા જ ayodhyaમાં ન પહોંચી શકે, પણ આપણે સૌ જ્યાં છીએ ત્યાં આપણા ગામમાં આ ઉત્સવને ઉજવીએ. મોટા સ્ક્રીન ઉપર જે લાઈવ ટેલિકાસ્ટ થશે દૂરદર્શન અને વિભિન્ન ચેનલોના માધ્યમથી, એ દેખાડી અને દર્શન કરીએ. આપણે આપણા ઘરની અંદર ટેલિવિઝન સ્ક્રીન ઉપર પણ જોઈ શકીએ. બધા ભેગા થઈ કોઈ એક મંદિરમાં અને એક સ્થાનમાં જો ઉજવીશું તો ઉત્સવનો માહોલ બનશે. સાંજના સમયે આપણા મંદિરમાં, આપણા દેવાલયોમાં અને આપણા ઘર આંગણામાં દીપ માલિકા પ્રગટ કરી અને આપણે જ્યાં છીએ ત્યાંથી આપણા આનંદને પ્રગટ કરીશું. ભારતમાં અને વિશ્વ આખામાં જ્યાં જ્યાં રામ પ્રેમીઓ વસ્યા છે એ સૌ આ ઉત્સવને ઉજવશે. આપ સૌને આ સમયે ayodhyaમાં જઈ અને આપણે વધારે ભીડ ન કરતા ત્યાં ઉત્સવ પ્રાણ પ્રતિષ્ઠા વિધિ ખૂબ વિધિપૂર્વક અને યોગ્ય વાતાવરણમાં સંપન્ન થાય અને આપણે સૌ આપણા પોતાના ગામમાંથી અને આપણા પોતાના ઘરેથી આ ઘટનાના સાક્ષી બનીએ અને પછી રામલલા જ્યારે અનુકૂળતા આપે ત્યારે ayodhyaમાં જઈ આપણે સૌ દર્શન કરીશું. ખૂબ ખૂબ વધાઈ સૌને. જય સિયારામ.